ભુજ નજીક કેરા બળદિયા પાસે આજે ખાનગી લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે ધડાકાભેર અકસ્માત થતાં 7 વ્યક્તિઓના મૃત્યુ અને 25થી વધુ લોકો ઘાયલ થયા. અકસ્માતના સ્થળે ચિચિયારીઓ જોવા મળી હતી. ભયંકર અકસ્માત જોવા મળ્યો. તમામને ઘાયલને દવાખાને ખસેડ્યા. હજુ પણ મૃત્યુઆંક વધે તેવી શક્યતા. આજે બપોરે 12:30 કલાકે ખાસ કરીને ભુજ અને કેરાની વચ્ચે ખાનગી લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા આશરે 7 વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને કરીબંધ 25 લોકો ઘાયલ થતાં તેમને 108 એમ્બ્યુલન્સની મદદથી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની મળતી વિગત અનુસાર ખાસ કરીને દિનેશભાઈ કેરાવાળા પૂર્વ સરપંચ તથા યુવરાજસિંહ જાડેજા બાબિયાના પૂર્વ સરપંચે AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આજે કેરા અને બળદિયા પાસે ખાનગી લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કરીબન 7 લોકોના મૃત્યુ થયા છે અને હજુ પણ મૃત્યુઆંક વધે તેવી શક્યતા છે અને બસમાં જે સવાર હતા તે પૈકી 25 લોકોને નાની મોટી ઈજા થતાં તમામને 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ખાસ કરીને જે અકસ્માત સ્થળ ઉપર રહેલા યુવરાજસિંહ અને દિનેશભાઈએ આમતક સાથે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યંત ગંભીર અકસ્માત સર્જાયો છે. બંને વાહનો ધડાકાભેર અથડાતા વાહનોના ડૂચા બોલી ગયા છે આવી પરિસ્થિતિમાં અને ખાસ કરીને મૃતદેહને કાઢવા માટે ભારે મહેનત કરવી પડી હતી અને ઘવાયેલોને તાત્કાલિક અસરથી બહાર કાઢવામાં આવ્યા હતા. અને અકસ્માતના સ્થળે આજુબાજુના ગ્રામ્ય લોકો, ખાસ કરીને કેળા, બળદિયા, બાબિયા વગેરે સ્થળથી લોકો આવી ગયા અને બચાવ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. કઈ રીતના અકસ્માત સર્જાયો છે તે હજીનું પ્રાથમિક કારણ જાણવા મળ્યું છે. કેરા પોલીસ સ્ટેશન જે ઓપીના જમાદાર અને તેની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને અકસ્માત કેવી રીતના થયો છે, શું થયો છે તેની પણ જાણકારી મેળવવામાં આવી છે. પરંતુ સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે અત્યંત ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો અને બસ અને જે ટ્રેલર છે બંનેને ભારે નુકસાન થયું છે. 7 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. હજુ પણ મૃત્યુઆંક વધે તેવી શક્યતાઓ છે. 25થી વધુ લોકો ઘાયલ થયા છે. તેમને તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને ખાસ કરીને દિનેશભાઈ, યુવરાજસિંહ સહિતના લોકો આજે અકસ્માતના સ્થળ ઉપર પહોંચી ગયા છે અને બચાવ કાર્ય જારી કરવામાં આવ્યું છે.